નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જુઓ, આજે ગજાવર પાછો આવી ગયો છે અને આપણી મૂળ ટીમ આખી ઊભી થઈ જશે. અંકુરભાઈએ ઘણું ધ્યાન આપ્યું ને છે ને. ખેંચી ખેંચીને હરખ પાતળી કરી નાખી.
કેવડું જોર કરે આપણે.
બે થોડો તારા માટે રિંગ જોઈએ એવા રિસ્પોન્સ
હાલો હેલાવો, ગાડી બંધ કરી દીજો અરુણભાઈ. આ બાજુ
હશે બેટા. આમ ન મજા આવે. અંદર લઈ જાઓ.
ના ના,
અહીંયા જ રાખો. યોગી જઈ રહી છે ફાઇનલી. હા, તો મિત્રો યોગી જાય છે પાછી અણિયારા. ગજાવર આવી ગયો ને અંકુરભાઈએ ખૂબ સેવા કરી. વાત જવા દ્યો. હાચવો છે એવો, ધ્યાન એવું રાખ્યું જોરદાર. અને હવે આને ને શું છે કે રાજલને ભળતું નથી, માણસ જેમ આમાંય આવે ને, એટલે આ બેને આડાઅવડું છે, ધમ પછાડા કરે. એટલે કીધું વળી પાછા ફારફેર કરી નાખી, નકર તો હજી ગજાવરને ત્યાં રાખવાનો હતો. પણ તોય અંકુરભાઈએ જે જમાવટ કરી છે, વાહ, આભાર અંકુરભાઈ.
મિત્રો, તો જુઓ, ગજાવર છે એકદમ ફરીથી અલમસ્ત અને કોઈ જ દુવિધા નથી અને એકદમ સારો થઈ ગયો છે. આનો શ્રેય મારા બધા મિત્રોને જાય છે, જેની હું તમને વિગતે વાત કરું. જો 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 છે ને, કેવા ઠેકડા મારે છે. આ ફરીથી એનું બીજું જીવન છે એવું આપણે કહી શકાય. અને પાવર એનો તમે જુઓ, હવે એ એકદમ ભરપૂર તૈયારી સાથે આવ્યો હોય એવું લાગે છે. એટલે બસ આજ અને મોજ અને મસ્તી એમની થતી રહેશે. ભગવાન કરે આ બધાનો જે પ્રેમ આશીર્વાદ છે એ આમનમ રહે અને આમ જ આનંદ કરતા રહે. હવે કોઈ દિવસ બીમાર ન પડે એની આપણે તકેદારી પણ રાખીશું. તો બીજું જીવન જોઈ રહ્યા છો તમે એવું કહી શકાય, કારણ કે બધા ડૉક્ટર મિત્રોએ પણ સરસ આમાં સાથ સહકાર આપ્યો. એના વિશે હું તમને વાત કરું થોડી વારની અંદર. જુઓ તમે, અત્યારે કોઈ જ વાંધો નથી, એકદમ મસ્ત સેટ. રાજલ એ પણ દબંગથી કવર કરાવેલી છે અને જો મહિના ઉપર તો થયું છે, માની ગયું હોય તો સરસ, આપણા માટે ખૂબ સારી વાત કહેવાશે. અને યશસ્વી તો છે જ, એને તો આપણે વિડીયો અને વ્લોગની બધાની અંદર જોઈ રહ્યા છીએ. હવેનો નેક્સ્ટ કાર્યક્રમને બનાવટની વાતની અંદર આપણે હવે એ ઓપન પેન એરિયા બનાવવો છે અશ્વ માટે, જેની અંદર દોડી શકે. 20 બાય 20 એટલે ડાયામીટર 40 થાય એ રીતે. તો થોડીક જ વારની અંદર, થોડાક વાર શું, થોડા દિવસોની અંદર એ આપણે બનાવી લેશું, એ પણ હું તમને બતાવીશ. અને ફરીથી હવે રાઇડિંગની સાથે વ્લોગ આપણે કન્ટિન્યુ કરીશું. જો ક્યાં મોઢું નાખીને ઊભો છે, આને મારે હજી એક દિવાલ પેક કરવી જોઈએ એવું લાગે છે. એટલે કમ્પ્લીટ છે, સરસ આખી વાત. કુકળાઈ જો, એમને સરસ ઈંડા તો મૂક્યા છે, બચ્ચા આપે ત્યારે એટલી વાર છે. સરસ મજાનો સંધ્યાનો સમય, વાડીની પાસે બતક ફરવા ગયા છે, વાયુ કરે છે, બધા એની યાદી આ તકે થાય. તો આખી જર્ની જે છે ગજાવરને મેં આગળ થોડાક સમય આમાં વાર પહેલાં બોલ્યો છું કે નવું જીવન તો કહી શકો, કારણ કે ટીટેનસ ધનુરની અસર જ્યારે થાય છે, કોઈ પણ માણસે આવી ગયું અને જનાવરે આવી ગયું, બહુ હેરાન થઈ જવાય. ત્યારે અંદાજિત તમે જુઓ કેટલો સમય વીતી ગયો. આર્થિક પરિસ્થિતિ પણ આપણે ધ્યાન રાખવી પડે અને કુદરત ઉપર, ભગવાન ઉપર બધા વિશ્વાસ કરી અને થતી હતી એટલી આપણે સારવાર કરી, કારણ કે કોઈ જનાવર આપણી આંગણે ઊભું હોય તો એક લાગણીથી આપણે એની હારે બંધાઈ ગયા હોય.
અને એમાંય જ્યારે એનો જન્મ થાય છે, એની આખી પ્રોસેસ, એને ટ્રેનિંગ બધું તમારા હાથે હોય એટલે એક અનોખી લાગણી હોતી હોય છે. આમાં ગજાવરમાં તમે જોઈ શકો છો, ઘણા દિવસની સારવાર થઈ, અંદાજિત 15 દિવસ જેવી સારવાર થઈ. રોજનું આપણે 12થી 15 લીટર ફ્લુટ એટલે કે બાટલા આપણી ભાષામાં કહીએ તે ચડાવતા, સાથે એની અંદર ઇન્જેક્શન એટલા નાખતા, અને એ બધો પણ આખો સમયથી લઈને બધું આપણે જોવું પડે આપણા કામની હારોહાર. તો એ આખી વાત છે, વચ્ચે વચ્ચે તમને જણાવેલી છે, ડૉક્ટર સાહેબે પણ વાત કરેલી છે. તો આ તકે હું આમાં એવી કોઈ ફોર્માલિટી નથી કરતો, પણ હૃદયથી મને ઈચ્છા છે કે આ બધા મિત્રોએ મને ભરપૂર સાથ સહકાર આપ્યો છે. એ પરિવારજનો હોય એ આવી જાય, બધા મિત્રો આવી જાય. અને ઘોડાનો સંબંધ કેવો હોય છે, મતલબ ઘોડાથી જે મિત્રો બને છે, અશ્વ થકી જે મિત્રો બને છે, પ્રાણીઓ થકી જે મિત્રો બને છે, એ અદ્ભુત લાગણીસભર હોય છે. એમાં એકય એંગલ કંઈ જોવામાં આવતા નથી. થોડો વાર એવો વિચાર આવ્યો કે હવાફેર કરી તો ક્યાં મૂકવા જાવ, ઘણા બધા મિત્રો હતા, પણ અંકુરભાઈને ત્યાં ઘોડા ભેગા ઘોડો રહે તો એ કંઈક અલગ જ વાઇબ એને મળે અને એને થોડીક તંદુરસ્તી વધારે આવે, એનું વાતાવરણ ને બધું. તો પહેલાં તો અંકુરભાઈએ પણ શરૂઆતથી લઈ છેલ્લે સુધી ભરપૂર સેવા કરી છે. મારા કરતાં હવાઈઓ હાચવો છે, નાના મોટા ઇન્જેક્શન, દવાઓ એ બધી ત્યાં એને આપી દીધી છે. તો એને આપણે ઋણી રહી આવી વાતોમાં. બીજું તો આમાં શું કહેવું, તમે જોઈ શકો છો અત્યારે. આ પછી તો હું ત્યાં 2 થી 3 વખત જ ગયો હતો. જો આ ઠેકડા મારે છે આવા, એ એને હાચવો છે, એવું બધું ધ્યાન રાખ્યું છે, એક એક વાતનું ધ્યાન રાખ્યું છે. અડધી રાતે કંઈ થાય આ તે તો એ હળિયા કાઢીને કંઈ થયું નથી, પણ થાય તો એને એ બધી તકેદારીઓ રાખી છે. અને આજે આ અશ્વ સરસ તૈયાર થયો છે. પછીથી બધાય મિત્રો, એમાં દીપભાઈ, ધ્રુવિક, સાહિલ, હિરાજભાઈ, રાજ, આ બધાય જેટલાએ મદદ કરી છે, આ બધાયના નામ લેવા ઘટે. લાડાણીભાઈ છે અમારા મિત્ર, પછી આ બધાએ કંઈક કંઈક જ્યાં જ્યાં એના છેડા અટતા હતા ડૉક્ટરોને પોતાની રીતે ત્યાં બધે વાત કરી છે. શનિભાઈ છે, એટલે આ કેટલાના નામ લેવા, કેટલાના નામ ઘટે. એ કીધું ને એમ કે આ બહુ અલગ જ વાત છે. જો પાછું જીવે જીવ ઊભું થઈ ગયું, આ કુદરતની કૃપા હોય તો થાય, બાકી આમાં તમે ગમે એટલી ડાક્ટરી કરો કંઈ થાય નહીં. અને ડૉક્ટર તો એમ જ કહે કે આની સારવાર ન કરાય, આ મરી જ જાય, હકીકતે આ વાત છે. એટલે પણ આ સંબંધને બધાનો ભાવ એકાબીજાનો સરસ આવું બધું થઈ ગયું છે ને. બધાનો ટેકો જોઈ, એકલાથી આ દુનિયામાં અત્યારે કાંઈ ન થાય. કોઈ મોટી મોટી વાતો કરતા હોય કે હું સૌ કંઈક ભૂલી જાઉં ભગવાન, કાંઈ નથી. બધાય હોય તો આ બધું થાય. એકલા હાથે એક વસ્તુ આ દુનિયામાં સંભવ નથી. હા, કારણ કે એ બધોય સમય અહીંયા દેવો પડે. આ કેવા તોફાન કરે. અને ડૉક્ટરોમાં બધાય ચીખલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે આગળ વધતા હતા. રોનક સાહેબે ટ્રીટમેન્ટ કરી છે. બાકી બધા ડૉક્ટર મિત્રોએ અલગ અલગ જગ્યાએથી થોડુંક માર્ગદર્શન દેતા હતા. અને ડૉક્ટરનો પણ એટલો આભાર માનીએ. રોનક સાહેબને 2-3 વાર મારી પણ લીધો છે ઘોડાએ, સરખી રીતના માથા માર્યા છે, તો એને હિંમત રાખી, હિંમત હાર્યા નહીં. કે ડૉક્ટર ના પાડી દે કે આની તાકાત તમે જો, આ તળિયા બળિયા એને પાડી નાખ્યા છે, આ ગમાણ આખી હચબચાવી નાખી, એટલે બીજા ઘણા પછેડિયું બધી કાઢી નાખી, કાંઈ બાકી નથી રાખ્યું. તો છતાંય એટલા હિંમતથી આપણે કઈ એ સમય આવી જાય. બહુ અઘરી આ જર્ની રહી. ત્યારે ખાસ આ આભાર વ્યક્ત કરવા માટે અને ગજાવર આજે ફરીથી આપણા આંગણે આવી ગયો છે અને હવે ફરીથી સવારી ને બધું તમને જોવા મળશે. એટલે ક્યારેક આમ વિચાર આવે ને તો એમ થાય કે આ કોણ ભેગું કરે? એ ભગવાન ભેગું કરે. આર્થિક રીતે તમે કરોડપતિ હોય પણ એ જનાવર ટળી જાય, એ રોગ એકવાર ઘૂસી જાય પછી પૂરું થઈ જાય, કાંઈ ન થાય. ત્યારે આ બધા મિત્રો, પરિવારજનો બધાનો આભાર અને આમ જ આનંદ કરતા રહેશું છે ને. ઘોડો કઈ ગજાવર ફરીથી હવે આપણી દુનિયામાં અને આનંદ કરશે. તો ચાલો મળીએ નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે. કેવું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો. ધન્યવાદ.